પ્રેમ, કર્મ અને ભક્તિ ભગવત ચરણે સમર્પિત કરે છે, તો ભગવાનનો પહેલો સ્વભાવ છે કે જીવને અહંકાર રહિત બનાવે છે. તમે સમર્પિત કરશો, અંદર અહંકાર નહીં આવે. પછી શું કહેશો ખબર? મારાથી થતું નથી, એ કરાવે છે એટલું થાય છે. હા? અને છેલ્લું નિષ્કામ કર્મ છે. જે પણ કરો, બસ પ્રભુ તારી કૃપા થઈ. અને ભાગવતના દસમ સ્કંદમાં એવું નથી કે પરીક્ષિત આયા અને સુખદેવજીએ તરત કથા ચાલુ કરી. નહીં, સૌથી પહેલા સુખદેવજીએ પરીક્ષિતની પરિપક્વતાના દર્શન કર્યા છે. અને અમુક અમુક વ્યક્તિને તમે જોજો, અમુક વ્યક્તિ એટલી બધી ઘેલી ને એટલી બધી ગાળી હોય ને, કોઈક બોલે, હા ચાલ લઈ જજો, લઈ જજો, ચિંતા ના કરશો. નહીં, સુખદેવજી પરિપક્વ ગુરુ છે અને પરીક્ષિત પરિપક્વ શિષ્ય છે. હંમેશા કોઈ પણ વ્યક્તિ આવે, સૌથી પહેલા એને સાંભળો. હા, તમે દયા છે, ભાવ છે, બધું બરાબર છે, પણ અમુકનું હૃદય ને ભાવ એવું બધું હોય ને, પેલી વ્યક્તિ અડધી વાત કરે તરત કે તમારે લઈ જજો, ચિંતા ના કરશો. આપણું ભાગવત શું કહે છે? એને બેસવા દો, એને સાંભળો, પછી એના વાતમાં તથ્ય કેટલું છે જુઓ સાહેબ. બાકી ખોટું ના લગાડશો. 90% લોકોને ખોટું રડતા આવડે છે સાહેબ. હકીકતમાં જે દુખી છે એ રડતા નથી, અને જે રડે છે તે દુખી નથી. અને જે ખરેખર દુખી છે ને એ વ્યક્તિ કોઈની સામું રડતી નથી. એ વ્યક્તિ હંમેશા એકલી ખૂણામાં બેસી કોઈને ખબર ના પડે અને આંખમાંથી આંસુ પણ ના પડે એ પ્રમાણે રડી પડે છે. બાકી ખરેખર જે તમે અને જે ખરેખર દુઃખ એ જાહેરમાં નહીં રડે સાહેબ. જેના મનની વેદના ભગવાન સમજે ને એ જાહેરમાં રડતા નથી સાહેબ. આવે, બેસે, જુઓ. કારણ જે ખરેખર રડીને માંગે છે એમાં તથ્ય બહુ ઓછું હોય, અને જે ખરેખર માંગતો નથી ને કહેતો નથી, તો તમે જુઓ, જે માંગતા નથી ને કહેતા નથી ને એવી વ્યક્તિને ભગવાન એન કેન પ્રકારે ગમે તે રીતના મેળવી દે છે.
એમ જેવા પરીક્ષિત આયા અને સુખદેવજીએ તરત કથા ચાલુ નથી કરી. પરીક્ષિતને જોયા કે ભલે રાજા છે, હસ્તિનાપુરના ચક્રવર્તી સમ્રાટ છે, પણ મને જોવા તો તે શરણાગતિ કેટલી છે સાહેબ. અને જે ખરેખર શરણાગતિ વ્યક્તિ હોય અને ખરેખર જેને જીવનમાં જરૂર હોય ને, એનું પહેલું લક્ષણ એ છે, એની નજર તમારા પગ ઉપર હોય, તમારા આંખથી આંખ મિલાઈને બહુ વાત ના કરે. એ કે બેન તમારાથી થાય તો ઠીક, બાકી કઈ નહીં. અને દસમ સ્કંદ સુધી પરીક્ષિતના પરિપક્વતાના દર્શન કરે અને પછી એને કહ્યું કે હવે તને કથા કરું. અને આનો અર્થ એ છે કે જિંદગીના પહેલા પગથિયા પરથી જે જે લોકો જિંદગીના દસમા પગથિયે બેઠા છે અને દસમા પગથિયા પર બેસનારી વ્યક્તિને જીવનનું પહેલું પગથિયું યાદ હોય તો આખી જિંદગી એ વ્યક્તિ દુખી ના થાય.